તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈનો અને કીર્તિ પટેલનો જોરદાર વિવાદ થયો હતો દોસ્તો. એમાં એમ કહેવાય છે કે લાલભાઈની એન્ટ્રી પણ થઈ છે દોસ્તો. તમને ખબર જ હશે કે કીર્તિ પટેલે જે ખજૂરભાઈ વિશે નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા દોસ્તો. ખજૂરભાઈ છે ભગવાન, એમ કહેવાય છે કે ત્રણસો ઉપરના ગરીબ લોકોના મકાનો બનાવી દીધા છે અને રાત દિવસ મહેનત કરીને ગરીબ લોકોના મકાનો પૂરા કરતા હોય છે દોસ્તો. અને ખજૂરભાઈ માથે તે ખોટા આરોપો લગાવવામાં આવ્યા હતા. કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ પણ કર્યા હતા. એમાં એમ કહેવાય છે કે ખજૂરભાઈના સપોર્ટમાં લાલભાઈ આહિર પણ આવ્યા છે દોસ્તો. લાલભાઈ આહિરને તો આવવું જ જોઈએ, કારણ કે ભગવાન જેવા માણસ છે, એની માથે ખોટે ખોટા આરોપો લગાવી રહ્યા છે કીર્તિ પટેલ. તો હાલ અત્યારે લાલભાઈ આહિરને લાવ્યોમાં સામે સામે ગાળોવાળી કરી છે અને ઘણા લોકો ખજૂરભાઈના સપોર્ટમાં પણ આવ્યા છે અને ઘણા લોકો એમ કહેવાય છે કે કીર્તિ પટેલના સપોર્ટમાં પણ આવ્યા છે. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વાવાઝોડાની અંદર ઘણા બધાના મકાનો પડી ગયા હતા અને ઘણા બધા લોકોના નળિયા પણ ઉડી ગયા હતા. ત્યારે એમ કહેવાય છે કે ખજૂરભાઈ આવ્યા હતા અને ખજૂરભાઈએ નળિયા ચડાવ્યા હતા અને ગરીબ લોકોને ખાવા પીવાનું નહોતું તો એને ખાવા પીવાનું પણ ઘેરે લાવી દીધું હતું અને કરિયાણું પણ આપ્યું હતું દોસ્તો. અત્યારે હાલ ખજૂરભાઈનો વિરોધ કીર્તિ પટેલ કરી રહી છે દોસ્તો. અત્યારે લાલભાઈની એન્ટ્રી થઈ છે દોસ્તો. તો લાલભાઈ આહિરની કીર્તિ પટેલનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે ઘણા બધા ગુજરાતની અંદર વિવાદો થઈ રહ્યા છે દોસ્તો. તો અત્યારે હાલ એમ કહેવાય છે કે લાલભાઈ આહિરની કીર્તિ પટેલનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.